ચૂંટણીમાં ટિકિટ વહેંચણીને લઈને કોંગ્રેસમાંથી મોટા સમાચાર. કોઈપણ ચૂંટણીમાં પ્રદેશના નેતા ટિકિટ અંગે નહીં કરે નિર્ણય. રાહુલ ગાંધીએ જિલ્લા પ્રમુખો સાથેની બેઠકમાં મોટી જાહેરાત કરી છે. જિલ્લા અને શહેર પ્રમુખો ટિકિટ કરશે નક્કી અને જિલ્લા કે શહેર પ્રમુખ ના પાડે તો તે ઉમેદવારને ટિકિટ નહીં મળે. જિલ્લા કે શહેર પ્રમુખની સહમતિથી જ ઉમેદવાર નક્કી થશે. ત્યારે રાહુલ ગાંધીની ગુજરાત કોંગ્રેસના નેતાઓને આ સ્પષ્ટ સૂચના છે અને જે પણ નિર્ણય હોય સંગઠનના અભિપ્રાયને મહત્વ આપવામાં આવશે. ચૂંટણીલક્ષી નિર્ણયો સંગઠનના અભિપ્રાય પ્રમાણે થશે. આ વાત અમિત ચાવડાએ કરી છે અને આવનારા દિવસોમાં જિલ્લા પ્રમુખોની લાંબી બેઠકો પણ થનાર છે.
અત્યારે બધા જ કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વની ઉપસ્થિતિમાં પણ જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે વાત કરી છે ને ટૂંક સમયમાં જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે અલગથી પણ રાહુલજી સંવાદ કરવા જઈ રહ્યા છે. રાહુલજીનું, કોંગ્રેસ પાર્ટીનું, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ખડગે સાહેબનું બહુ સ્પષ્ટ વિઝન છે કે આવનારા સમયમાં સંગઠનને વધારે મહત્વ મળશે. પક્ષમાં કોઈ નિર્ણયો હોય, ચૂંટણીલક્ષી નિર્ણયો હોય, સંગઠનમાં જે કામ કરવાવાળા લોકો છે એના અભિપ્રાયને મહત્વ આપવામાં આવશે, એમના અભિપ્રાય આધારિત નિર્ણયો થશે. એ વાતની પણ ચર્ચા અહીંયા થઈ છે અને હજુ વિસ્તૃત ચર્ચા જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે અલગથી વાત કરીને પણ રાહુલજી કરશે અને આ ત્રણ દિવસની શિબિર દરમિયાન પણ વિસ્તૃત ચર્ચા થશે.